સુરતના કામરેજ વિસ્તારમાં ધ્રુવ મોટર્સ કંપનીનો વિવાદ સામે આવ્યો છે. ટ્રક માલિકને કંપની દ્વારા છેતરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે.
સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર્સ અશોક લેલન્ડની કંપની વિવાદમાં આવી છે. ટ્રક માલિકો સાથે કંપની દ્વારા છેતરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપો થયા છે. જૂનો સામાન નાખીને નવો સામાનનું બિલ પધરાવીને લોકો સાથે ઠગાઈ કરી હોવાના આક્ષેપો સામે આવ્યા છે. સુરતના કામરેજ વિસ્તારમાં આવેલ ધ્રુવ મોટર્સ અશોક લેલન્ડ સર્વિસ સ્ટેશન વિવાદમાં આવ્યો છે, કારણ કે ટ્રક માલિક સંજયભાઈ પિતાનો ટ્રક લઈને રિપેરિંગ માટે આવ્યા હતા અને ધ્રુવ મોટર્સ પર ભરોસો રાખીને કામ કરાવ્યું હતું અને 1,40,000થી વધુનું બિલ તેઓનું આવ્યું હતું. ત્યારે ટ્રક માલિકને શંકા જતા નવા નાખેલ સ્પેરપાર્ટની મેનેજરની સાથે રાખીને ખરાઈ કરવામાં આવતા સામાન જૂનો નીકળ્યો હતો અને ધ્રુવ મોટર્સ કામરેજમાં હોબાળો થયો હતો. જોકે આ મામલે લોકો સાથે ઠગાઈ કરવામાં આવી રહી હોવાના ભોગ બનનાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે.
સંજયભાઈ મનહરભાઈ ચુડાસમા.
સંજયભાઈ, શું ઘટના બની છે? કઈ રીતે બનાવ બન્યો છે તમારી સાથે?
હું અહીંયા કામરેજ ધ્રુવ મોટર લેલન કંપનીમાં કામ કરાવવા આવ્યો. મેં કીધું ફૂલ સર્વિસ કરવાની છે આખી ગાડી. 1,47,000 રૂપિયાનું બિલ બન્યું મારું. એટલે મેં પૂછ્યું, ભાઈ, આમાં તમે આ બધી વસ્તુ આ બિલમાં લખી નાખેલી છે? એટલે કંપનીવાળાએ કીધું, હા, નાખેલી છે. કારીગરને મેં ચાર વાર પૂછ્યું, ભાઈ, તે નાખેલું છે? એ કે આ નાખેલું છે. મેં કીધું, ટાયર ખોલીને બતાવો. એમાં જૂનો સામાન નીકળ્યો ને બિલમાં વધારે લખી નાખ્યો છે. એટલે કામરેજ ધ્રુવ મોટરમાં ભલામણા ગાડીઓવાળા ભાઈઓ કોઈ કામ કરાવવા આવતા નહીં. આવો તો માથે બેહીને કામ કરજો. નવી ગાડીઓ BS6 તો મેકીને કોઈ દી જાતા જ નહીં. માથે બેહીને કામ કરાવવાનો ટાઈમ હોય તો જ ગાડી કામ કરવા લાવજો લેલન કંપનીમાં, કામરેજ ધ્રુવ મોટર્સ.